હાલો ચેક, હાલો. એવા જ આજ રોજ જય વછરાજ રામા મંડળ સાહેબ સુરત, એવા જ અમારે સાહેબ નિરાધાર દીકરી હોય વાલા, જેનો કોઈ ધણી નો બને ને એનો ધણી મારો દાદો બને હો. અને ખાસ અમારા દીપિકા માસી, અમારા વિશાલ બુઆ, મારા વિસલા ગાંડાની દેવીને કોઈ ઓશિયાળો ટકોરો કરાય નહીં, નહીં. એ ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા રાખલા ગાંડાના પારામાં ભજેલી મારી દેવી, મારી દેવી. એ ભલા માણસ, કદાચ આજ વછરાજ રામા મંડળે આવું રૂડું આયોજન કર્યું હોય બાપ, આયોજન કર્યું હોય બાપ. અને કદાચ એ મારા શ્યામલા, શ્યામલા, એ કદાચ તારે બેન નથી પણ કદાચ તે પાંચ દીકરીનો કદાચ સમૂહ લગ્નનું આયોજન કર્યું હોય બાપ, કર્યું હોય બાપ. અને એકવાર મારો દાદો કે દુનિયાની માલપા, સુરત શહેરની માલપા જો 311 દીકરીના સમૂહ લગ્ન નો કરાવું તેથી મારો વછરાજ નો હોય, મારો વછરાજ નો હોય બાપ. હે હવે આનંદ કરવો છે, બસ બાપુ છે. આનંદ કરવો છે, મોજ કરવી છે, બધાય પોતપોતાની જગ્યા લઈને હવે બેસી જાઓ, કારણ કે એવા જ આપણા લાડીલા હે. અને અત્યારે લગી આપણા બિપિનભાઈ આનંદ કરાયો. એ હજી દાદા વછરાજના સાહેબ દર્શન કરવા છે. શરૂઆત મારી વાઢાળી બૂટને સાહેબ દોહાની માલપા યાદ કરીને પછી દાદા ખેતલાને યાદ કરવા છે બાપ. પણ પેલા માતાજીનો દુહો ગાવો છે. મારી વાઢાળી ત્રાકાળી મારી બૂટને મારી ધના ભુવાની કાળકાને યાદ કરીને પછી આપણે આપા ખેતલાને યાદ કરજો. આનંદ કરવો છે, મોજ કરવી છે ત્યારે. એ એ એ એ એ આ મારો વાલીડો, આ મારો વાલીડો, આ. જય વછરાજ, જય વછરાજ. એ આવો તુજ કોર્ટ હોય તુજ કાયદો, એ તુજ કોર્ટ તુજ કાયદો એ મા, એ ભગવતી તુજ સો મારો ઇન્સાફ, કાતો કરી દે રે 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 અરે રે, કાતો કરી દે એ સજા માં. આયો આયો મારો ખેતલો નાગ આયો બાપ, ખેતલો નાગ આયો બાપ. જો આવા કડુકામાં હોય મારા આપા ખેતલા તારા બેહણા, હોને તને બોલાવે આજ સાંભળ જાય મારા ભરવાડના હાથ, હાથ. પણ ઓલો વેલા વાર્યા પાયા વજે ઓરે રે મારા બાળા હે રાજા.
એ મારો ખેતર બાળો રાજા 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 રે, એ મારો વીરવા સંગી રાજા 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 રે, એ મારો ખેતર બાળો રાજા રે, મારો વીરવા સંગી રાજા. એ મારો આયુનો આગેવાન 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 રે, એ મારો વીરવા સંગી રાજા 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 રે, મારો ખેતર વાળો રાજા રે, મારો વીરવા સંગી રાજા. આપા આપા આપા, જય હો તમારા નામને, જય હો આપા, જય હો જય હો જય હો જય હો જય હો આપા. આપા ખેતલા રમતા હોય બાપ, ભલા માણસ. એ આપણા હિન્દુ ધર્મની માલપા કદાચ ગમે એવો 5 વર્ષનો બાળક હોય વાલા, અને કદાચ કોઈ એને વીસી કરડે, કદાચ કાંઈ એને પડકું કરડે, અને એકવાર મારો આપો ખેતલો કે એ દુનિયાની માલપા કદાચ મારા વાળાને કદાચ કોઈ વીસી કરડે, વીસી કરડે, અને ભલા માણા કદાચ મારું નામ લઈને મારા નામની ડોકમાં ફાળકી નાખે ને એનું ઝેર ન ઉતારી દઉં ને તો હિન્દુ ધર્મની માલપા મારો આપો ખેતલો ન હોય બાપ, ખેતલો ન હોય બાપ. આયો આયો આયુનો આગેવાન આયો બાપ, આયુનો આગેવાન આયો બાપ. આ મારો રવિ લકુભા, રવિ લકુભા. એવા જ આ બાજુ મારા એ ભલા માણસ, મારી ભાટલાની ગાલી ગેલ આવી હોય બાપ. એ ભાડલાની સરકાર કહેવાય વાલા. બતાવો બતાવો મારા ભાડલાની ગાંડી ગેલને બતાવો.
મારા ભાડલાની માલપા કોઈ મારા વાળાની સામે કોઈ કુમત નજર કરે, મારી ભાડલાની ગાંડી ગેલ કે મૂકું નહીં. અને ઈ મારી ગેલ આવી ને એના રાજની માલપા કાયમની માટે આપણે લીલા લહેર કરતા હોય ત્યારે, હે મારી ગેલ માના રાજમાં હવે લીલા લહેર છે. મારી ગેલ માના રાજમાં હવે લીલા લહેર છે. એ હવે લીલા લહેર એને મીઠી મીઠી મેર છે. એ હવે લીલા લહેર એને મીઠી મીઠી મેર છે. મારી ગેલ માના રાજમાં હવે લીલા લહેર છે. જય ભાડલાની સરકાર, સરકાર. જય હો. ઓ કંકુ ઢોળાણા, એ માના પગલા દેખાણા, કંકુડા ઢોળાણા, માના પગલા દેખાણા, કંકુ ઢોળાણા, માના પગલા દેખાણા, ઝાંઝરના ઝણકારે મારી ગેલમાં પધાર્યા એ. આ બેંજા ઉસ્તાદ, આ. ઓ મા, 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 મા.
મારો વાંસન મકવાણાના કુળમાં પૂજા હો બા.
મા, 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 મા. જય હો મારી, તારા નામની જય હો મારી. ગરબે રમે છે આ જય ભૂતડા દાદા. એ આવે મારો ભૂતડો દાદો આવે બા.
ભૂતડો રમે દાદો, ભૂતડો રમે, ભૂતડો રમે દાદો, ભૂતડો રમે. એ હાલો ને જોવા, હાલો ને જોવા, ભૂતડા દાદાને હાલો ને જોવા. એ તમે લડતા લડતા આવો રે મારા ભૂતડા દાદા, ભૂતડા દાદા, ભૂતડા દાદા. રમવા આવો ને દાદા, રમવા આવો. સિગરેટ લાવો વાલા, સિગરેટ લાવો, ભૂતડા દાદાને સિગરેટ લાવો. એ આ કસડો, એ આ કસડો, આ મારો શ્યામલો, આ મારો શ્યામલો, આ. આ હવાજ. જય ભૂતડા દાદા. અમારે આ બાજુ જયસુખભાઈ સોસિયા, એ અમારે જયસુખભાઈ સોસિયા તરફથી 501 રૂપિયા આવે છે. વધાવો જોરદાર તાળી ના કરવો. જાજુ આવે મારો વછરાજ, વછરાજ.
હા, મારા ગાંડિયા. જય હો, જય હો, જય હો. એ રમવા રે આવ્યા દાદા, રમવા રે આવ્યા જો. ભૂતડા રે દાદા મારા રમવા રે આવ્યા.
હે રાવળ દેવ, હું ભૂતડો દેવ છું ઓ બા.
જય હો, જય હો.
હે ભાડલા મારો વાસન મકવાણાના કુળમાં પૂંજા ઓ બા. હે બાપ, સતના રોહડા હાલતા અહીંયા પેલો હું પૂરું પાડું હોય ઈ ભૂતડો દેવ છું ઓ બા. હે રાવળ દેવ, હું બાળસે ભૂતાવેલનો રાજા છું ઓ બા.
જય હો, જય હો.
હે હું બાબરો ભૂત છું ઓ બા.
જય હો, જય હો.
હે બાપ, હતા ધર્મ રોહડું પૂરવા પાડો ઈ હું છું ઓ બા.
હા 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 હા.
હે ઈ હું બાબરો ભૂત છું ઓ બા.
જય હો. આયો આરો બાબરો ભૂત આયો બા, ભૂત આયો બા.
હે રાવળ દેવ, હું ભૂતડો દેવ છો ઓ બા.
જય હો, જય હો.
હે બાપ, નીતિમતીના ને સતના કાર્ય હોય અહીંયા પેલો હું ઊભો હો બા. ઈ હું ભૂતડો દેવ છો ઓ બા.
જય હો, જય હો. હા પા. જય હો, જય હો, જય હો તમારા નામને હો. આવ્યા રે આવ્યા દાદા રમવાને આવ્યા. ઓ ભૂતડા દાદા રે મારા રમવાને આવ્યા વાલા. ઓ ભૂતડા દાદા ને આવો તો રમીએ. ઓ ભેગા મળીને આજ સિગરેટની લેર કરીએ. એ ભૂતડા દાદા જોને આવ્યા એ દાદા મારા. આ દાદા, દાદા. જય હો, જય હો.
હે ભાડલા મારો વાસન મકવાણાના કુળમાં પૂજાવો બા.
હા દાદા, હા, સેતુરન જોઈ દાદા. હો ભૂતળા દાદા રે વાલા વાલા લાગે કાય. એ વાલા રે લાગે આવા વાલા રે લાગે. એ વાલા રે લાગે દાદા વાલા રે લાગે. ભૂતળા દાદા મને વાલા વાલો લાગે. આ મારો શ્યામલો, આ શ્યામલો આ. જયરાજભાઈ, અમીરભાઈ એમના તરફથી અહીંયા એ મારા વછરાજ દાદાના માંડવાના નામ ઉપર 201 રૂપિયા આવે ને દાદાનો માંડવો વધારે. ખૂબ ખૂબ ધન્યવાદ. આ.
આ ડાયરો, હા, આ ડાયરો, હા. ભાઈ, દાદા રમતા હોય ભાઈ, અને બધાની મોજ હોય. હમણાં બિપિનભાઈએ ગાયું ને સાહેબ, હે હે મારો ભાઈ જો ભાઈ કરતો વિશેષ મારા અશ્વિનભાઈ મેવાડાએ જે ભાવ ગાયો છે વાલા, હે.